ગંદકીના ચિતરી ચઢાવતા દ્રશ્યો રાજકોટના ઘંટેશ્વરના છે, જ્યાં ગટરના પાણી ઘરમાં ઘૂસી જતા ગંદકીથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ગયા છે. ગટરનું ગંદુ પાણી રસ્તા પર રેલમછેલ થતા રોગચાળો પણ વકર્યો છે. ગંદકીના આ સામ્રાજ્યને ઉખાડી ફેંકવા માટે હવે સ્થાનિકોએ મોરચો માંડ્યો છે. વારંવાર રજૂઆતો કરવા છતાં સમસ્યાનો ઉકેલ ન આવતા મહિલાઓ રણચંડી બની છે અને આજે હમારી માંગે પૂરી કરોના નારા સાથે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે.
ગટર ભરાઈ જવાના કારણે.
ગટર ભરાઈ જાય, આ મામૂલી વરસાદ પડે છે ને તોય સંડાસના પાણી ઘરમાં ભરાઈ જાય છે. અને ગટરમાં તો આમ જાણે ઈયળો ખદખદે છે. અમે એક બે જરા ફોટા મોકલાવ્યા છે, જુઓ તમે ફોટા, તમને એમ થશે કે આવા આવામાં માણસો રહે છે.
તમે જેમ અમારો ઇન્ટરવ્યૂ લીધો, જોયો, અમારે અત્યારે બૈરાઓ છોકરાઓ બહાર નીકળી રમી નથી શકતા, એટલી વાસ મારે છે ગટરની. બૈરાઓએ અનેકવાર રજૂઆત કરવા છતાં, દરેક અધિકારીને, નાનામાં નાના અને મોટા મોટા અધિકારીને રજૂઆત કરવા છતાંય અમારી કોઈ પણ માંગને કાનમાં લેવામાં આવતી નથી.
સ્થાનિકોની એક જ માંગ છે કે ગંદકીની સમસ્યાનો ત્વરિત ઉકેલ આવે.
તો અમારે કંઈ નહીં, અમારે ગટર લાઈન અને શેરીના રોડ રસ્તા અમને એટલું સાફ કરી આપે અને અમને કરી બતાવે, બસ. અમારે બીજી કઈ માંગ નથી. અમે માંદા મરીએ અને છોકરાને લઈને જવાની અમારે બહુ મુશ્કેલી થાય.
આમ ગંદકીથી ખદબદતા ઘંટેશ્વરમાં લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. Kulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.